પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તિલકવાડા ખાતે આજે રોજ મહાશિવરાત્રિ પર્વનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. બ્રહ્માકુમારી સંસ્થા વિશેષ ગુજરાત આજે આ વર્ષે હીરક જયંતિ મહોત્સવ ઉજવી રહ્યો છે. પરમાત્મા શિવનું અવતરણ આ સૃષ્ટિ પર થયો એને આજે નેવ્યાસી વર્ષ થઈ ચૂક્યા છે. ભગવાન શિવ આવીને આ સૃષ્ટિને પરિવર્તન કરવા માટે આવ્યા છે. દરેક માનવ માત્રને માનવમાંથી દેવ, મનુષ્યમાંથી દેવત્વ તરફ લઈ જવાનું કાર્ય પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વર વિશ્વવિદ્યાલય કરી રહ્યા છે. તિલકવાડા ખાતે આજરોજ શિવ ધ્વજ ફરકાવવામાં આવ્યો. નાના નાના બાળકો દ્વારા શિવના નારા બોલાવવામાં આવ્યા, આરતી કરવામાં આવી અને ઝાંખીનું આયોજન કરવામાં આવેલું હતું, જે ઝાંખી દ્વારા અમે એ બતાવવા માંગતા હતા કે પરમાત્મા જ્યારે સૃષ્ટિ પર આવે છે તો શિવની શક્તિઓને તૈયાર કરે છે. બ્રહ્મા દ્વારા બ્રહ્માપુત્રી, માં અંબા, માં લક્ષ્મી, માં ખોડિયાર અને માં સરસ્વતી જેવી ઝાંખીનું આયોજન કર્યું. અસુરોનો સંહાર કરવા માટે શિવની શક્તિઓનું જરૂર છે અને અત્યારે એ શિવની શક્તિઓ દ્વારા પરમાત્મા કાર્ય કરાવી રહ્યા છે. નજીક જ ભવિષ્યની અંદર આ કલિયુગી સૃષ્ટિનો મહાવિનાશ અને સતયુગી સૃષ્ટિની સ્થાપના થઈ જવાની છે. આજે આપણે જોઈ રહ્યા છે, દુનિયાની અંદર ચારો તરફ પાપાચાર, દુરાચાર, ભ્રષ્ટાચાર વધી રહ્યું છે અને આવા સમયે ભગવાન શિવ આવીને આ સૃષ્ટિ પરિવર્તનનું કાર્ય કરી રહ્યા છે. આપ સૌને જણાવતા એ હર્ષ થાય છે કે ભગવાન આવી ચૂક્યા છે. આપ જાણો અને જલ્દીથી પરમાત્મા પિતાને ઓળખી લો. ઓમ શાંતિ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.